લાલ કી જય,
રામચંદ્ર ભગવાન
કી જય.
માથે બેડલું રે રાધા જળ ભરવાને જાય.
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 હાથમાં લાકડી રે કાનો પાછળ પાછળ જાય.
હાથમાં લાકડી રે કાનો પાછળ પાછળ જાય.
કાના પાછા વળો રે રાધા જળ ભરવાને જાય.
કાના પાછા વળો રે રાધા જળ ભરવાને જાય.
પાસો નહીં વળું રે હું તો ગાયું સારવા જાવ.
પાસો નહીં વળો રે હું તો ગાયો સારવા જાઉં.
માથે બેડલું રે રાધા જળ ભરવાને જાય.
માથે બેડલો રે રાધા જળ ભરવાને જાય.
માથે બેડલું રે રાધા જળ ભરવાને જાય.
માથે બેડલો રે રાધા જળ ભરવાને જાય.
હાથમાં સાબડી રે રાધા ફૂલ વીણવાને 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 જાય.
માથે પાઘડી રે કાનો પાછળ પાછળ જાય.
માથે પાઘડી રે કાનો પાછળ પાછળ જાય.
કાના પાછા વળો રે હું તો ફૂલ વીણવાને જાઉં.
કાના પાછા વળો રે હું તો ફૂલ વીણવાને જાઉં.
પાસો નહીં વળું રે હું તો ગાયું સારવા જાઉં.
પાસો નહીં વળો રે હું તો ગાયું સારવા જાઉં.